ઉધના બીઆરસી ખાતે આવેલ Leo School of Science and Commerce સ્કૂલમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે વાસ્તુશાસ્ત્ર અને વાસ્તુ વિજ્ઞાન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારના વક્તા તરીકે મહેશભાઈ ગોંડલિયા હાજર રહ્યા હતા.
નમસ્કાર, હું મહેશ ગોંડલિયા. પિતૃમંદિર ટ્રસ્ટના સાનિધ્યમાં આજે આપણા બીઆરસીની સામે અ, લિયો ક્લાસીસની અંદર વિદ્યાર્થીઓના માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આગામી દિવસોમાં માર્ચ એપ્રિલમાં જે ટ્વેલ્થ અને ટેન્થની એક્ઝામ આવે છે, તો આજે વિદ્યાર્થીઓને એક પ્રોપર માર્ગદર્શન મળી રહે અને સાથે એમના પેરેન્ટ્સ પણ ઉપસ્થિત હતા, જેમને વાસ્તુ વિજ્ઞાન, દિશાઓનું મહત્ત્વ અને એનો જે પ્રભાવ એ કેવી રીતના વિદ્યાર્થીઓના માનસ પટલ પર અ, અસર કરે છે, એના દૈનિક જીવનશૈલીની અંદર વાસ્તુશાસ્ત્ર કેટલું ઉપયોગી છે અને વિદ્યાર્થીઓ વધારે વધારે એમના એજ્યુકેશનની અંદર ઉત્તરોત્તર સફળતા વધારે વધારે કેવી રીતના પ્રાપ્ત કરી શકે, એના વિશે વાસ્તુ વિજ્ઞાન દ્વારા એક માર્ગદર્શન આપવામાં આવ્યું. અને આજે જેટલા પણ પેરેન્ટ્સ હતા એ પણ આજે ખૂબ અ, સંતુષ્ટ હતા કે એને કોઈ માર્ગદર્શન મળવાથી એમના પરિવારની અંદર, બાળકોની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ અને હંમેશા આનંદ કિલોલ બની રહે એવું એક અ, વાતાવરણ ઊભું થયું હતું.
જી, વાલીઓ દ્વારા કેવા પ્રશ્નો તમને પૂછવામાં આવ્યા હતા અને તમે કેવા જવાબ આપ્યા હતા?
અ, વાલીઓ દ્વારા એવરેજ હેલ્થ, વેલ્થ અને ફેમિલી. આજે સમાજની અંદર આ સમસ્યા કોમન બનતી જાય છે અને આજે આ સમસ્યાનો સામનો કરવા માટે માણસ રસ્તા સતત શોધી રહ્યો છે, જે આપણા વૈદિક શાસ્ત્રો, જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર, જેની અંદર સંપૂર્ણ સમાધાન રહેલું છે. પણ આપણા સદનસીબ ગણો કે બદનસીબ ગણો, આ વિષય વસ્તુ તરફ આજ સુધી કોઈ ધ્યાન દોરાયું નથી અને લોકો પણ એટલા બધા ઇન્ટરેસ્ટેડ નથી, કારણ કે આ વિષય વસ્તુને એનો પ્રોપર બેઝ ખબર નથી. પણ આજે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી લોકોની અંદર જ્યારે સમસ્યાઓ ઘેરાતી જાય છે, વધારે ને વધારે વધતી જાય છે, ત્યારે લોકો આ શાસ્ત્ર આ દિશામાં આગળ વધી રહ્યા છે અને અવેરનેસ આવતી જાય છે અને ધીમે ધીમે આ વાસ્તુ વિજ્ઞાનના માધ્યમથી ઘરની અંદર વધારે વધારે સારું વાતાવરણ મળી રહે એના તરફ પ્રયાસ કરી રહ્યા છે.
અ, મારું નામ જયસુખભાઈ પી કથિરિયા છે. લિયો ગ્રુપ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ સનગ્રેસ સનરેઝ સનલાઇટના હું ટ્રસ્ટી છું. આજરોજ અમે અમારા બાળકોના વાલીઓ અને બાળકો માટે વાસ્તુથી સફળતા તરફ એના ઉપરનો એક સેમિનાર રાખ્યો હતો, જેમાં વાસ્તુશાસ્ત્ર કઈ રીતે ઉપયોગી છે, વાસ્તુશાસ્ત્રનું જીવનમાં શું મહત્ત્વ છે અને જો વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનું નિર્માણ થયું હોય તો એમાં કઈ રીતે સફળતા મળે તેનું સચોટ માર્ગદર્શન આજે મહેશ કુમાર ગોંડલિયા દ્વારા આપવામાં આવ્યું હતું. ઘણા બધા વાલીઓ એમાં ઉપસ્થિત રહ્યા હતા, આઠ સાતસોથી આઠસો વાલીઓ, અને એમને વિવિધ રીતે વિડીયો પ્રેઝન્ટેશન દ્વારા વાલીઓને સમજાવવામાં આવ્યું હતું કે પાંચ તત્વોનું બેલેન્સ ઘરની અંદર કઈ રીતે થાય, આપણા શરીરની અંદર કઈ રીતે છે અને એના દ્વારા આપણને જીવનમાં કઈ રીતે સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળી રહે.